સુતેશ્વર મહાદેવનું મંદિર છે આ બાજુ, અને એની બહાર એની સાઈડ બહુ જૂનો અને પ્રાચીન વડ છે. આ તમે વડ જુઓ, આમાં તમને ખબર નહીં પડે કે એની મુખ્ય પાળ, એનું મુખ્ય થડ કયો છે. આ વડની એક ખાસિયત છે કે એની જે આ પાળ જ્યાં પણ ફૂટે ને આ પાળ, ત્યાંથી એક નવું થડ પેદા થઈ જાય. એટલે હજારો વર્ષ સુધી વડ ઊભો રહે છે, એનું કંઈક આ જ કારણ હોઈ શકે છે કે જ્યાં પણ એની પાળ ખૂટે ને ત્યાંથી એક નવી ડાળ અને નવો ઝાડ આખો ઊભો થઈ જાય. તમે આ વડ જુઓ કેટલા વિશાળ આમ ફેલાયેલો છે ને તમને ખ્યાલ નહીં આવે કે આની મેન ડાળ, એની મેન થડ એનો કયો છે. અને તમે આમ તળાવ જુઓ બાજુમાં, એકદમ મસ્ત એની વળવાઈઓ તળાવની અંદર જાય છે અને બહુ સુંદર જગ્યા છે અને શાંતિવાળી જગ્યા છે. અને આ એક એવી વસ્તુ છે કે જે પોતાની અંદર હજારો વર્ષોના રહસ્ય લઈને બેઠો છે. વડની એક ખાસિયત છે, તમે ક્યાંય પણ જૂના પૌરાણિક મંદિરોમાં કે કોઈ જૂનવાણી ગામોમાં જશો તો ત્યાં તમને આવા મોટા વડ જોવા મળશે. અને ખાસ કરીને ગામડાઓમાં, કેમ કે સિટીમાં તો અત્યારે ઝાડ પણ, નાના ઝાડ પણ નથી રહેવા દેતા, તો આટલો મોટો વિશાળ વડ રહેવા ના દે. પણ તમે એની આ ડાળીઓ જુઓ, તમે અહીંયા કમરા મધ છે એટલે જરાક ધ્યાન રાખજો, મકરધ્વજ છે, આ બહુ ઝેરી મધ આવે છે. ચાલો તમને હજી વડ ફેલાયેલો કેટલો છે એ તમને બતાવું. તમે જોયું હશે, આ જુઓ, આમાં અસંખ્ય એની ડાળીઓથી અંદર ઘૂસી ગઈ છે એટલે આપણને ખબર ના પડે. અને બહુ વિશાળ એવો વડ છે. આ સળંગ આ એના જ ઝાડના મૂળિયા છે, જુઓ તમે, આટલો વિશાળ છે અને હજી હજારો વર્ષ પોતાની અંદર સમાવી લીધા છે અને હજી કેટલાય વર્ષો સુધી આ ઊભો રહેશે. આ ગામડાની મોજ છે, આવું તમને શહેરમાં જોવા ના મળે. અને અહીંયા આવો મકરધ્વજ, આ તમને એક વસ્તુ બતાવું કે આ માણસો જે આવે છે અહીંયા એમ ને ડી ને આ બધું લખેલું છે, તો આ કોઈની બાપની જાગીર છે નહીં. તો જે કોઈ પણ ફરવા આવતા હોય ને એમને મારે એટલું જ કહેવું છે કે આ વડ તમે વાયો નથી, નથી તમે આને ઉછેર્યો, તો અહીંયા આવીને તમે કુદરતી સૌંદર્ય બગાડો નહીં, એટલી મારી તમારાથી વિનંતી છે. કેમ કે તમે તમારી આવનારી પેઢીને શું આપશો? આ તમારા નામ લખેલા છે એ આપશો કે ખરેખર કુદરતી વારસો છે એ આપશો? તો સામે.